પોરબંદરનો છાયા ચોકીથી ભનુની ખાંભી સુધીનો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળતો હતો. અનેક રજૂઆત છતાં આ રસ્તાનું ક્યારેય સમારકામ કરવામાં આવ્યું ન હતું, પરંતુ રાજ્યપાલના આગમન પહેલા એકાએક આ રસ્તાના ગાબડા પૂરવામાં આવ્યા અને દવાનો છંટકાવ કરવામાં આવતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું.
પોરબંદરમાં અનેક માર્ગો બિસ્માર છે, તેમાં પણ કમલાબાગ નજીક અને છાયા ચોકીથી વીરભનુની ખાંભી તરફ જતા રસ્તામાં તો મસ્ત મોટા ગાબડા પડ્યા હતા. આવી સ્થિતિ ઘણા સમયથી જોવા મળતી હતી. ગાબડાના કારણે લોકોને મુશ્કેલી પડી રહી હતી અને અકસ્માતો પણ સર્જાઈ રહ્યા હતા, તો વાહનોને પણ નુકસાન થઈ રહ્યું હતું. આ મહત્વના માર્ગો હોવાથી દરરોજ હજારો લોકો અહીંથી પસાર થાય છે, તેમ છતાં તંત્ર દ્વારા તેનું સમારકામ કરવાની તસદી લેવામાં આવતી ન હતી. અનેક રજૂઆત પણ થઈ હતી. ચોમાસા દરમિયાન ગાબડામાં વરસાદી પાણી ભરાવાના કારણે સ્થાનિકોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. પરંતુ એકાએક રાજ્યપાલના આગમન પૂર્વે આ રસ્તાના ગાબડા તંત્ર દ્વારા રાતોરાત બુરવામાં આવ્યા હતા અને સમગ્ર માર્ગ પર દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો, જેને લઈને લોકોમાં આશ્ચર્ય જોવા મળે છે. અહીં માત્ર રાજકીય આગેવાનોને જ કિંમતી હોય અને સામાન્ય લોકો કે જેઓ નિયમિત ટેક્સ ભરે છે તેમાંથી જ આગેવાનોને સુવિધા મળે છે, તેવી સામાન્ય જનતાની કોઈ કિંમત ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અને રસ્તામાં પણ ગાબડા પૂરવામાં ધૂળ નાખવામાં આવતા સ્થાનિક દુકાનદારોની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે વાહનો પસાર થાય ત્યારે ધૂળની ડમરી ઉડે છે, જે દુકાનમાં જાય છે. આથી ગાબડા પૂરવાને બદલે વહેલી તકે રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.